જગ્યા ન હોવાના કારણે દર્દીઓને લોબીમાં જ સારવાર આપવામાં આવી રહી છે. જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી હતી. નવી બનેલી સિવિલ હોસ્પિટલ થોડા સમય અગાઉ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ રીતે તેનું ઉદ્ઘાટન કર્યું હતું. તો હજુ જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. કામ પૂર્ણ થયા એ પહેલા જ નવીન સિવિલ હોસ્પિટલનું લોકાર્પણ કઈ રીતે કરવામાં આવ્યું તેને લઈને પણ અહીં સવાલો ઉઠી રહ્યા છે.
એકચ્યુઅલી અત્યારે ગરમીની સિઝન છે અને પેશન્ટો થોડા હમણાં એક બે દિવસથી વધ્યા છે. હવે આપણે કોઈ પણ દર્દીને પાછો મોકલીએ તે યોગ્ય નથી અને દર્દીઓને સારી સારવાર મળે એ ધ્યેય સાથે જ હું આગળ વધી રહી છું. એટલા માટે દર્દીઓને પાછળ ના જવું પડે અને એમને સારવાર મળે એટલે વોર્ડ આખો ભરેલો છે, તો બહાર એક બે કોટ એટલે આપવા પડે છે. એકચ્યુઅલી એનું હેન્ડઓવર થોડા સમયમાં થઈ જશે. થોડું ઇલેક્ટ્રિકનું અને થોડું બીજું સાધનોનું કામ બાકી હતું એટલે નથી થયું, પણ હવે થોડા સમયમાં આપણે શિફ્ટ કરીશું અને એક ધમધમતી હોસ્પિટલ ચાલુ થશે એવો મને વિશ્વાસ.
સાહેબ, હું સારવાર માટે ગાડી આવે છે મારી પત્નીને લીધે અને કિડનીમાં કંઈક મગજમારી લાગે છે. મેં કીધું સાહેબ જોડે ચેક કરાવો એ ગાડી, તો સાહેબ જોડે ચેક કરાવવા ગયો, પણ એ ગાડી મશીનનો અભાવ લાગે છે. એ ગાડી કોઈ મશીન ચેક કરવાનું છે નહીં, કિડની કે કોઈ અંદરનો પ્રોબ્લેમ માટે માર્કેટમાં મારે જવા પડ્યું. 900 રૂપિયા મારા જોડે થઈ ગઈ, ખાલી ચેકિંગનો ચાર્જ લઈ લીધો. હવે મશીનરીનો અભાવ દવાખાનામાં કે શું એ ખબર નહીં આપણને.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક ગણાતા એવા લુણાવાડા ખાતે આવેલી કોટેજ સિવિલ હોસ્પિટલ છે, તેના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જનરલ વોર્ડ છે, ત્યાં હાઉસફુલ થઈ જતા જે પેશન્ટો છે તેઓને બહાર સહારો લેવાની ફરજ પડી છે. હું આપને કેમેરામેનની મદદથી હું આપને દ્રશ્યો બતાવીશ જે આ જે સિવિલ હોસ્પિટલની લાંબી છે, ત્યાં જે પેશન્ટો છે તે સારવાર લઈ રહ્યા છે. કેટલાય સમયથી જે જિલ્લાની મુખ્ય સિવિલ હોસ્પિટલ છે તે બની ગઈ છે, તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે, તે છતાં પણ અત્યાર સુધી જે કહી શકાય કે માત્ર કાગળ ઉપર જ કરવામાં આવ્યું હોય લોકાર્પણ તેવું પણ લાગી રહ્યું છે. અહીંયા દર્દીઓ છે, દર્દીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ કેટલા સમયથી અહીંયા એડમિટ છો?
1 વાગ્યા.
અહીંયા તમને ખાટલો કેમ બહાર આપવામાં આવ્યો?
અંદર જગ્યા નથી.
શું કહેવામાં આવે છે?
જગ્યા નથી એટલે પછી બહાર
કેટલી તકલીફ પડે?
કેટલી તકલીફ પડે છે તમને?
તકલીફ તો બહારનો તાપ આવે, લૂ આવે, બધું અંદરની એટલી તકલીફ ખરી.
શું કહેશો તમે? જી હા જી, ચોક્કસથી જે પ્રમાણે દર્દીઓનું કહેવું છે કે અહીંયા બહાર જે દાખલ કરવામાં આવ્યા છે લાંબીમાં, તેને લઈને તડકો પણ આવતો હોય છે, ગરમી પણ અત્યારે 40થી 42 જેટલી ડિગ્રી તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે મહીસાગર જિલ્લામાં. તે છતાં પણ અહીંયા કાગળ ઉપર જ માત્ર ને માત્ર સિવિલ હોસ્પિટલ જે ખોલવામાં આવી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ઇન્દ્રવદન પંડ્યા, નિર્માણી ન્યૂઝ, મહીસાગર.
તો છેલ્લા 4 દિવસથી વડોદરામાં સ્માર્ટ મીટર લગાવવા મામલે વીજ ગ્રાહકો દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને લોકોમાં